નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. અત્યારે ચોમાસું જબરજસ્ત જામ્યું છે, ધોધમાર વરસાદ પડે છે. શહેરોની અંદર જે રીતે અત્યારે છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્ર તરફ વરસાદ નથી. જે રીતે આંબાલાલ આગાહી કરે છે, પરેશ ગોસ્વામી આગાહી કરે છે કે બસો વર્ષનો રેકોર્ડ તૂટી જશે, પાંચસો વર્ષનો રેકોર્ડ તૂટી જશે, ગુજરાતને ધમરોળી નાખશે, ગુજરાતની અંદર જળબંબાકાર થઈ જશે. ત્યારે જે રીતે વરસાદ પડી રહ્યો છે ત્યારે આંબાલાલની આગાહી, પરેશ ગોસ્વામીની આગાહી, આ બધું આપણે અત્યારે એક તરફ રાખવાનું છે. અત્યારે આપણે જોવાનું છે ત્રીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિકાસ જે આ વરસાદે ખુલ્લો પાડ્યો છે. ઠેર ઠેર પાણીઓ ભરાયા છે, ગોઠણ સુધીના પાણીઓ, કમર સુધીના પાણીઓ, લોકોને કેવી તકલીફ પડી રહી છે. હે, પણ આ સરકારના પેટનું પાણી નથી હલતું. રસ્તા ઉપર પાણી ભરાયું હોય ને એ તો હલનચલન કરે છે, પણ સરકારના પેટનું પાણી જરા પણ નથી હલતું. ત્યારે આજે મારે તમને એક વિડીયો બતાવવો છે દોસ્તો, ભારતીય જનતા પાર્ટીના શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાના વિસ્તારનો છે, જ્યાં સોસાયટીની કેવી હાલત છે. આટલો વરસાદ પડ્યો અને સોસાયટીમાં કેવા પાણીઓ ભરાયા છે, ત્યાંના ત્યાંના રહીશોને કેવી તકલીફ પડે છે, ત્યાંના લોકો કેટલા મુસીબતમાં મુકાયા છે. ઘરની બહાર નીકળવું હોય તો વિચાર કરવો પડે છે કે આટલા પાણીમાં કઈ રીતે જવું. ત્યારે હમણાં અમારે સુરતની અંદર ગઢપુરમાં એક અજગર મળી આવ્યો. વિચાર કરો તમે, અજગર આ પાણીની અંદર પગ મૂકતા પહેલા હું તો દરેક લોકોને કહું છું, ભાઈ વિચાર કરજો તમે, આ સાપ અજગર ગમે ત્યાંથી ગમે ત્યાં ઘૂસી જાય. એટલે પ્રફુલ્લ પાનસેરિયા જે ભારતીય જનતા પાર્ટીના શિક્ષણ મંત્રી છે, આમ તો ગુજરાતના શિક્ષણ મંત્રી છે, પણ ખાલી ભારતીય જનતા પાર્ટીના કહેવાય, એમના અંધભક્તો જે હોય ને એનું કામ થાય, બાકી ગુજરાતની જનતાનું કામ ન થાય, એટલે ભારતીય જનતા પાર્ટીના શિક્ષણ મંત્રી કહેવાય. ત્યારે આવો આપણે એમના વિસ્તારની કેવી હાલત છે એની ઉપર એક નજર નાખવી છે. પણ તમે વિચાર કરજો કે જો શિક્ષણ મંત્રીના વિસ્તારની આવી હાલત હોય તો બિચારી જનતાને તો શું આશા રાખવાની. વિડીયો હું તમને જે બતાવું ને પસંદ આવે ને તો લાઈક કરી દેજો દોસ્તો, અને વધુમાં વધુ શેર કરજો અને લોકોને જાગૃત કરજો કે આવનારા ચોમાસા પહેલા જો કદાચ ચૂંટણી આવતી હોય ને તો વોટ દેતા પહેલા વિચાર કરે. આવો આપણે જોઈએ શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાના વિસ્તારની કેવી હાલત છે.
ગરીબ માણસના ટીપણા તણાઈ ગયા, લખી નાખ્યો ભેગું. હો.
જોયું ને તમે? તો આ શિક્ષણ મંત્રીનો એરિયો છે. આવી જ રીતે સી આર પાટીલના વિસ્તારની અંદર પણ સ્કૂલોની અંદર પાણી ભરાયા છે. વિચાર કરો તમે, સ્કૂલોની અંદર પાણી ભરાયા છે. આ બધા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે, હે, એટલે એમને તકલીફ ના પડવી જોઈએ. જનતાને તકલીફ પડે તો એમને કોઈ તકલીફ છે નહીં, બરાબર કે નહીં? અને જનતા પણ દોડીને કમળનું બટન દબાવે છે, ત્યાર પછી આવી તકલીફો ભોગવે છે. સુધરતી નથી જનતા, શું કામ? મને તો એ જ નથી ખબર પડતી. કોણ જાણે કોનો ડર લાગે છે. એટલે વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, અને મેં કીધું એમ આવનારી ચૂંટણીમાં વોટ દેતા પહેલા જરા વિચાર કરજો. જય હિન્દ.